તો hello friends, welcome back to my channel. તો મિત્રો, આજે છે પાંચમું નોરતું ને આજે આપણે જવાના છે બુહારી, જ્યાં આવે છે ગુજરાતના લોકલાડીલા કલાકાર ગોપાલભાઈ સાધુ. તો આપણે જઈએ બુહારી ને ત્યાંનું આયોજન અને ત્યાંના ગરબા જોઈએ. તો ચાલો. તો મિત્રો, આજે આપણે ચાલ્યા બુહારી, તો ચાલો.
બુહારી પહોંચીને જોયું તો બધા ચાહક મિત્રો ગોપાલ સાધુને જોવા માટે જતા હતા. અને આ છે ગોપાલ સાધુની એન્ટ્રી કરવા માટેની ગાડી. બધા ચાહક મિત્રો ગોપાલ સાધુની બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા અને તેમાં અમે પણ હતા. પછી સમય આવી ગયો, બધા જેની બેસબરીથી રાહ જોતા હતા તે ગોપાલ સાધુની એન્ટ્રી થઈ ગઈ. ત્યાર પછી બધું પબ્લિક વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવના મેદાનમાં જવા માટે નીકળી ગયા. ગોપાલ સાધુને જોવા માટેની ભીડ તમે જોઈ શકો છો. કોઈ મંદિર ઉપર ચડીને પણ જોતું હતું અને નાના ભૂલકાઓ ખભા ઉપર બેસીને પણ જોતા હતા. તો ચાલો હવે આપણે સાંભળીએ ગોપાલભાઈ સાધુને.
માના નવલા નોરતા ચાલી રહ્યા છે એટલે જગદંબા અંબેની પણ આપણે જય બોલાવી. બોલ શ્રી અંબે માત કી, ખોડિયાર માત કી, નવદુર્ગા માત કી, ઓમ નમઃ પાર્વતી. ઝીણા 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 રે ઓડા ગુલાલ, માઈ તેરી ચુનરિયા લહેરા.
ત્યાર પછી મને મળી ગયા બંટી અને દેવું, તો એ લોકો સાથે સેલ્ફી લઈને અમે પાછા ગોપાલ સાધુને સાંભળ્યા. અહીંયા તો છગન કાકાના ફેન હો મળી ગયા. ચાલો તો હવે સાંભળીએ ગોપાલ સાધુનું ટ્રેન્ડિંગ સોંગ.
સરકારી સરકારી ભારત માતા કી, ભારત માતા કી, માતા કી, માતા કી. થવા દો, થવા દો, થવા દો, થવા દો. વન મારે મહાદેવનો ચેલો.
ચલો, ગરબા રમવાની જગ્યા થઈ તો ગરબા જોઈ લઈએ.
વાંસળી વાગી જમુનાને કાંઠે આજ શ્યામ રમે, વાંસળીના સુર સુણી ગોપીઓ રાસ રમ્યા રે. વાંસળી વાગી હો, વાંસળી વાગી જમુનાને કાંઠે આજ શ્યામ રમે, વાંસળીના સુર સુણી ગોપીઓ રાસ રમ્યા રે. વાંસળી વાગી. પશ્ચિમના રાધા રાણી પૂરબનો કાનુડો, કેવિયા હંસલાની જોડ રે. નવરંગી રાતુમાં રૂમે ઝુમે મેલડી, ખાટા મીઠા રે એના મોલ રે. ધીમે ધીમે. પશ્ચિમના રાધા રાણી પૂરબનો કાનુડો, કેવિયા હંસલાની જોડ રે. નવરંગી રાતુમાં રૂમે ઝુમે મેલડી, ખાટા મીઠા રે એના મોલ રે. રાધાનું મનડું નાચે, મનડું નાચે, કાનાની મોરલી ભૂલાવે સૌરા રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીતનું સુકા. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ ભોલી રાધાને કાળો.
ત્યાર પછી મિત્રો, ખાવાનું તો કમ્પલસરી જ હોય, એટલે ખીચું તૈયાર થતું હતું એટલે અમે તો વડાપાવનો ઓર્ડર આપી દીધો. વડાપાવ બને એટલે તે જોતા જોતા જ મોઢામાં તો પાણી આવી ગયું ને પછી અમે ખાઈ લીધા વડાપાવ ને નીકળી આવ્યા ઘરે આવવા માટે.
તો મિત્રો, બધું પબ્લિક ઘરે ચાલ્યો ને અમે ઘરે ચાલ્યા. તમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.